ભૂરાભાઈ, આ મસાલા બસાલા બંધ કરી અને તમે વ્યવસ્થિત થઈ જાઓ.
હા,
આ મસાલાથી કેન્સર થાય.
ના હોય.
હા, તો આ વાયકણ નહીં થયું, બે ત્રણ જણને થયું હોય ને.
હમ
હા, મસાલા ના ખાવાના. પછી તમે અરે એ તો ન ચાલે કે ન ચાલે, પણ મૂળ કહેવાનો ભાવાર્થ થયો કે તમે મસાલા બંધ કરી દો.
એ નહીં, પણ કોંતીભા મને ઓના વગર ચાલતું નહીં. હા, પણ પેલા હું છે ને પાંચ છ ખાતો હતો, હવે ખાલી બે જ ખાઉં છું.
હા હા, બસ બે, પણ એમાં એક કરો અને પછી હપુચાય છોડી દો.
હા, ના ના, વાત સાચી તમારી. આ છોડી મેલી તમે તમને સલાહ આલી બરાબર, તો મને સલાહ આલો તો તમે કેમ બીડીઓ પીવો છો?
બરાબર.
તમને કેમ કેન્સલ થતું નહીં?
તો
અને હું મસાલા ખોલો મને કેન્સલ થાય?
બીડી તો હું પીવું જ છું. તમાકુથી કેન્સર થાય.
આ તો બીડીમાં તમાકુ જ આવે છે, એમાં કોઈ ધુમાડો નહીં આવતો કઈ.
હા, ના ના, બરાબર છે, પણ એ તો મારે ટેવ પડી ગઈ છે.
હા, શની ટેવ તો મને ત્યાં ટેવ પડી ગઈ છે, હું એવું કરું તાણ કહો, મને ઓના વગર ચાલતું નહીં.
હારું હેડો.
પણ આ તો હવે ખાવું જરૂરી છે.
હા હા, બરાબર. તમે ભાઈબંધ છો ને એટલે હું એ તમને સલાહ આલી.
તમારી સલાહ માથે ચડાઈ
પછી પછી તમે જોણો ને ભગવાન જોણો, એ મારે નહીં જોવાનું, પણ આ મસાલા ખાવા બંધ કરી દો બસ
એ નહીં, તમારી સલાહ આપણે માથે ચડાઈ, બરોબર છે?
બસ બસ. એ તમે મસાલા બંધ કરશો તો તમારે લાંબુ જીવન ગાળવાનું છે.
હા હા
અને હવે તમે પછી ખો શરદી ને તાવ ને આ બધું એવું રહેશે.
હા, અને હજી મારી ઉંમર નાની હાવ કે બરોબર છે, તો પછી હા હા
હા, તમારી ઉંમર નાની છે એટલે મસાલા બંધ કરી દો અને તમે આ વ્યસન છોડી જ દો.
છોડી દો તો કશો વાંધો નહીં, આપણે છોડી દઈએ, બરોબર.
હા હા, બરાબર.
આ કોક આપણે ઉંમર લાયક કે એની વાત આપણે વાપરવી પડે, બરોબર.
હા, તારે પછી હા
કાણે કહેતો હોય માણસ કોક તમારા પેટમાં બળતું તમે મને કીધું હોય કે હજી એની આ ઉંમર નાની છે, રાચો આવી લતે ચડી ગયો હારે.
હા, વાત સાચી જ છે ને. હા હા, તારે પછી એટલે મસાલાનો બિલકુલ બંધ કરી દો.
હા, ના ના, હવે આ છેલ્લે છેલ્લે આટલો જ ખાવાનો, બરોબર છે?
સારું સારું. હો ભાઈ, મને હું મસાલા કેટલા બધા ખાતો હતો, આ તો કોઈ વાત જ જુદી, આઠ દસ પંદર વીસ ખાઈ જતો હતો, લિમિટેડ નહીં.
હા, કેટલા ખાધા હતા? ના હોય, કોઈ લિમિટ જ નહીં હે? ના હોય.
એટલે મને ચોધી પડી ને એટલે હું એ મસાલા બંધ છોડી દીધા અને અત્યારે હાલ મારું શરીર સ્વસ્થ થઈ ગયું કમ્પ્લીટ.
હા, ના હોય, માટે સારું કહેવાય.
હા, તો પછી તમે એટલા માટે કહું છું, હા, એટલા માટે કહું છું કે તમે મસાલા બંધ કરી દો, વ્યસન હા હા, મુક્તિ મુક્ત થઈ જાઓ.
ના ના યાર, આ વાત અને અને આ વાત સમજવા જેવી છો. હા, કે વ્યસન મુક્તિ બંધ કરી દો એમ જ ને, મુક્ત થઈ જાઓ નકર.
હજી ઉંમર નાની છે.
હા હા, અને જીવવું પંતીભા, હું એ માટે દવાખાને ગયો તો ડૉક્ટરે મને શું કીધું ખબર છે?
હા હા, તો તાણ મેં શું કીધું, પણ એ તો હવે કોશિશ કરવી પડે ને તમારે.
કે તમે મસાલા છોડી દો. પણ મારું મારાથી મસાલા છૂટતા નહીં, બોલો હવે. હા, નકર ડૉક્ટર કેટલી વખત કહે, જેટલી વખત જાઉં દવાખાને એટલી વખત શું કે ખબર કે તમારે કોઈ વ્યસન છે?
હા
મેં કીધું એક જ વ્યસન છે, મસાલા ખાઉં છું. તો કે મૂકી દો, કે તમારે જીવવું હોય તો કે.
હા હા, મૂકી દેવાનું. હા, જીવવું હોય તો એ એ એ ડૉક્ટરની વાત તમે સાચી અને અમારી વાત એ જૂઠી?
હા એમ. સાચી કીધી એ ડોક્ટરે.
ના ના, એટલે હું હું તમને એટલા માટે તો કહું છું કે આ મસાલામાંથી નિવૃત્ત થઈ જાઓ અને શરીર સુધારો અને તમને કશું દખ નખમય દખ નહીં રહે.
ના ના, એ તમારી એ વાત સાચી, તમારી એ વાત સાચી, ડોક્ટરની એ વાત સાચી.
વાત સાચી જ છે ને સાહેબ.
ડોક્ટરે કીધું કે તમે જીવવું હોય તો મૂકી દો અને મરવું હોય તો ભાઈ ખો, હું તો તમને કઈ છૂટો.
હા, મૂકી દો તો ખો. હા હા, તે એ એ એમની વાત સાચી છે ને,
હા, એ જ ને. મારે એ ડોક્ટર એમ કે મારે જ મને પૈસા આલવા મસાલા ખાવાના કહો, કે મારે તો તમારા ઘરમાં પૂરું કરવા આવવું છે, તમે ખો કે ના ખો, હું ચો જોવા આવવાનો.
પૈસા આલવાના. હા હા, તારે પછી તારે પછી
આ તો તમે કે ઘડી ઘડી દવાખાને આવો છો ને તકલીફ થાય એટલે આવો છો, અને તકલીફ થાય એટલે મસાલાની તકલીફ થાય તમને.
હા હા હમ
મસાલો ખાવાથી તમને કે તકલીફ આવે છે. મેં તમને કીધું તમે મસાલો બંધ કરી દો, પણ હવે મારું બંધ થતો નહીં, શું કરવાનું કહો હવે?
હા, બંધ કરી દો. હા, બરોબર. એ તો ધીમે ધીમે કરી દેવાના.
પણ ધીમે ધીમે પણ હાવ ઓછા કરી નાખ્યા.
પણ મારી વાત સાંભળો, મસાલા ખો તો મારે કશું હાલવાનું નહીં, મેલવાનું નહીં, અને તમને શરીરમાં નુકસાન થાય એવો ધંધો શું કરવા કરવો પડે?
હા હા, ના, હા હા.
એના કરતાં મસાલા સદંતર બંધ કરી દો.
હમણાં એક વખત તો જો ને મસાલા ડોક્ટર ભાઈ જો ને તો ડોક્ટરે એમ કીધું, એક વખત બતાવ્યું ને તો મને એવું કે ખબર હે કે તમારા ફેફસામાં ચોધી પડી શકે.
હમ હમ હા
પછી મને સમજણ પડી કે મારું બેટા ચોધી હની પડી, આ મસાલાથી પડી.
હા, મસાલા બંધ કરી દો.
હા હા, એટલે આજથી આ મસાલો બંધ, બરોબર છે, વ્યસન મુક્ત.
હા હા, વ્યસન મુક્તિ,
આપણે ડોક્ટરની સલાહ લીધી એટલે આપણને સમજણ પડી ગઈ કે આટલેથી છે ને વ્યસન નહીં કરવાનું,
વ્યસન નહીં કરવાનું. બરાબર, સરસ.
બરાબર છે ને? એમ.
તો તમારું શરીર સારું રહેશે અને તમે શાંતિથી ધીમે ધીમે ચાલી શકશો અને સારી રીતે કામકાજ કરી શકશો અને તમારા શરીરને નુકસાન નહીં થાય.
હા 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 હા. પેલા બોલો કેટલો ફાયદો થયો આપણને?
બરાબર. એ તો તમારે જોવાનું ને.
હા, એ જ ને. પણ એટલે પેલા કોંતીબા છે ને, હું નતો ખાતો હમુદા મસાલા, પણ એક ભાઈબંધ આવે ને એટલે મોહર તો હોય, એટલે મને કે લો કોકરી લો, કશું ના થાય, કશું ના થાય.
તારે હા હમ
હું વળી ખા કોકરી કોકરી મોઢામાં નાખતો હતો.
હમ બરાબર.
પછી મોઢા પછી વળી કોકરી કોકરી કરતા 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 ભાઈ આખો મસાલો ખવડાવવા મંડાઈ ગયા મારા બેટા.
હા, એ આ લત વળગી વળગી છે એ હવે ધીમે ધીમે લત છોડી દો.
આ એમાંથી આ લત આ લત વર્ગી ગઈ. હા હા હા, આપણે છોડી હવે છોડી દેવાની ના કીધું, હવે છોડી દઈશું આપણે.
હા હા, બરાબર, સરસ.
હવે ભાઈબંધ વાદે હે ભાઈ તો ધોળા દાડે કોદા નતો ખાતો બોલો મોઢાની અંદર,
પણ ભાઈબંધો તો કુવામાં નાખે, પણ આપણે શું કા પડીએ?
નકર હું ધોળા દાડે કોદા નતો ખાતો બોલો.
પણ ભાઈબંધો આવા શું કરવા રાખવાની જરૂર? આ આપણે એ ધંધે નહીં જવું તો એ નહીં જવાનું,
પણ હવે મોહર તો આપણો જીવ લબુ લબુ થાય બોલો, કે એ ખાય એને કેમ કોઈ થતું નહીં, આપણે ખાઈ તો આપણે કેમ આપણે થાય આવું?
લબુ લબુ થાય.
એ તો કે આગળ તો કે ખાવાથી કોઈ ના થાય આવું, ભાઈબંધ આવું શીખવાડે બોલો.
એ તો હવે <laughs> એ તો એના સ્વાર્થ માટે.
હા, તો પછી તાણ બાકી તમારો કારીગર એવો જ છે હો.
હમ
હા, કારીગર મસ્ત મળે તમારો. હા, પણ મને સલાહ આલી, હવે તમારા કારીગરને સલાહ આલજો થોડી ઘણી કે વ્યસન બેસન કોઈ કરે નહીં.
હમ હા હા, ના ના,
ના, એ તો મેં જોયા, એ તો વ્યસન કોઈ કરતા તો નહીં, બરોબર છે, એ તો મને ખબર છે. હું આવું ને તો મોઢામાં કશું એમને હોતું નહીં વ્યસન બેસનનું.
હમ બરાબર.
હા, સારું, તો હું જાઉં, બરોબર છે. સારું, આવજો તારો, રોમ રોમ.
સારું, આવજો તાર. હા, રોમ રોમ.
સારું સારું.
હા.
જો હવે ભૂરાભાઈને મસાલો તો છોડાયો છે, પણ હવે મોને તો બરાબર અને નહીં મોને તો એમને વેઠવાનું છે અને મારે શું કરવાનું? આ ફટ લઈને બકાભાઈ ચારના જમવા જ્યાં છે તો હજી આયા નહીં. પેલા ભૂરાભાઈ બાઇક લેવા ગયા તો બાઇક લઈને આવે તો ફટ લઈને પંચર ના બની જાય. હા, એ હવે શું કરવાનું કહો હેડો.